મારી ચેનલ ન્યૂ બાંધણી સાડી ચેનલમાં ફરીથી એકવાર તમારું સ્વાગત કરું છું અને આજે બહુ જ મસ્ત સારા સારા કેટલોગ પીસમાં નવો સ્ટોક આપણી જોડે હાજર છે. તો તમને પહેલાં બતાડી દઉં છું કે નવો સ્ટોક હું કઈ રીતનો સુરતથી લાવું છું અને તમારી માટે રોજના વીડિયો કઈ રીતના બનાવું છું. તો જોઈ શકો છો, આ રીતના બંડલ ટુ બંડલ આપણી દુકાન પર, આપણી શોપ પર તમારી માટે બહુ જ મસ્ત મસ્ત ક્વોલિટીની સાડી હું લઈને આવું છું. તો પહેલાં હું તમને બંડલ ટુ બંડલ માલ દેખાડી દઉં છું, એના પછી તમને એક એક પીસ ખોલી અને દેખાડી દઈશ. રોજના નવા વીડિયો આવશે. જુઓ, બાંધણી પ્રિન્ટમાં બહુ જ મસ્ત સ્ટોક છે આપણી જોડે. અલગ અલગ પ્રકારની બાંધણીઓ, બહુ જ સરસ કેટલોગ છે. અને ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. આ ફ્લાવર પ્રિન્ટની અંદર જોઈ શકો છો, આ બી બહુ મસ્ત સાડી છે. જોઈ શકો છો, નીચે ભાઈ દેખાડો તમે કે આપણો સ્ટોક બંડલ ટુ બંડલ કઈ રીતનો રહે છે. આ લેરિયા પ્રિન્ટમાં છે. બહુ જ સારી ક્વોલિટીની સાડીઓ આજે આપણી પાસે અવેલેબલ છે નવા સ્ટોકમાં. તો ચેનલ પર જોડાવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, કારણ કે બહુ જ ક્વોલિટી બંધ અને bunch to bunch, bundle to bundle માલ અવેલેબલ રહેશે. આ બધી સાડીઓના વીડિયો હવે નેક્સ્ટ વીકની અંદર તમને રોજ મળતા રહેશે. તો જોજો તમે બધા જ વીડિયો અને એના અંદરથી કોઈ સારું એવું તમને કેટલોગ લાગે અને તમારે જરૂર હોય સાડીની તો એનો સ્ક્રીનશોટ મેકવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો, આ રીતના આટલા બધા બંડલ બહુ જ મસ્ત સાડીમાં આપણી જોડે હાજરમાં છે. તો હવે એક પીસ એક તમને સાડી દેખાડી દઉં છું બાંધણીની. તો આજના વિડીયોની અંદર કઈ રીતનો સ્ટોક આપણે લાવીએ છીએ અને તમારા માટે કઈ રીતનો વીડિયો બનાવીએ છીએ એ આપણે દેખવાનું રહેશે, બરોબર છે? જોઈ શકો છો, આ એકથી એકથી એક ચડિયાતા કલરો, એકથી એક ચડિયાતી ડિઝાઇન છે. આમાંથી તમારે જે કલર જોઈતો હોય એનો સ્ક્રીનશોટ મોકલી આપજો, તરત જ હું રિપ્લાય કરી દઈશ. જોઈ શકો છો, ડિઝાઇન જુઓ, કલર જુઓ. તો બધા કલર હું તમને દેખાડી દઈશ. એક પીસ પહેલાં ખોલી અને દેખાડું છું. જોઈ શકો છો, સાટીન પટ્ટાની અંદર બહુ જ મસ્ત સાડી છે આ. આગળ પણ વીડિયો આનું રાખેલું છે, મેં મૂકેલું છે, પણ નવો સ્ટોક હાજર છે એટલા માટે હું તમને ફરીથી એક પીસ ખોલી અને દેખાડી દઉં છું કે કઈ રીતની વેરાયટી છે આ અને કઈ રીતની સાડી છે, પલ્લુ બી કઈ રીતનો છે, શું ભાવથી તમને સાડી પડશે. જોઈ શકો છો, આ બહુ જ મસ્ત સાડી છે. આ બી દેખો, જે એનો વિસ્કોસ બોર્ડર છે એ બી બહુ મસ્ત કામ કરેલું છે અને ઘરની અંદર પહેરવા માટે યા તમારે ફંક્શન વગેરેમાં સિમ્પલ સાડી પહેરવાની હોય તો આ સાડીથી સારી સાડી તમને મળવાનું નથી. તો જોઈ શકો છો, આ એનું બ્લાઉઝ પીસ રહેશે. તો ચેનલ પર નવા હોય, પહેલી વાર મારું વીડિયો જોતા હોય તો તમે એના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે રોજની અપડેટ મળશે. હવે હું તમને આ બધા જ કલર એક એક કરી અને દેખાડી દઉં છું કઈ રીતની વેરાયટી છે આપણી જોડે.
એક આ મરૂન કલર છે. આમાંથી જે કલર તમારે જોઈતો હોય એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને તરત જ મારા મોબાઈલ નંબર પર તેનો ફોટો વોટ્સઅપ કરી આપજો. જે કોન્ટેક્ટ નંબર છે ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન, આ આપણો કોન્ટેક્ટ નંબર છે. આની પર તમે ક્યારે પણ કોલ કરી શકો છો, વોટ્સઅપ કરી શકો છો, વિડીયો કોલ કરી શકો છો. તમે જે સાડી પસંદ કરો છો એ સાડી પૂરી ચેક કરી અને તમારા ઘર સુધી મોકલી આપીશ. યાદ રાખવાનું છે, ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ છે, તમારે પેમેન્ટ પહેલાં કરવું પડશે, બરોબર? જોઈ શકો છો, જે કલર તમારે જરૂર હોય, તમારી પાસે ના હોય અને તમારે પહેરવો હોય એનો સ્ક્રીનશોટ મને મોકલી દેજો. તો આ સાડીની રેટ રહેવાની છે ખાલી ઓનલી ફોર સાતસો એંસી રૂપિયા. સેવન એટ જીરો મેં આ સાડી તમારા ઘર સુધી પહોંચશે. કોઈ શિપિંગ ચાર્જ લેવાનું નથી, કોઈ ડિલિવરી ચાર્જ લેવાનો નથી. તમારા ઘર સુધી ઓનલી ફોર સાતસો ને એંસી રૂપિયામાં આ સાડી પહોંચી જશે. એક આ જોઈ લો, રાણી કલરની સાડી. આ પણ બહુ મસ્ત લુક છે. આનો જે વિસ્કોસ બોર્ડર છે એ પણ બહુ મસ્ત સરસ કામ કરેલું છે. મટીરિયલ વિચિત્ર મટીરિયલમાં આવશે. સાતસો એંસી રૂપિયા. એક પિસ્તા કલરની સાડી તમને દેખાડી દઉં છું. આ બી બહુ મસ્ત ક્વોલિટી છે. પિસ્તા કલર, કંઈ નવો કલર પહેરવાનું વિચારતા હોય તો આ કલર તમે લઈ શકો છો. આ પણ બહુ મસ્ત સાડી છે. હવે બધા જ કલર એક એક કરીને દેખાડી દઉં, તમારે સ્ક્રીનશોટ પાડવામાં કોઈ તકલીફ નહીં રહે, કલર ચોઈસ કરવામાં કોઈ તકલીફ ના રહે. આ રહેશે પિસ્તા ગ્રીન કલર, બહુ જ મસ્ત વેરાયટી છે. આ બી રાણી કલર. અને નેક્સ્ટ વીકમાં હરરોજ તમને કંઈક ને કંઈક નવું મળવાનું છે, કારણ કે આપણી પાસે નવો સ્ટોક બહુ જ બધો હાજરમાં છે. રોજનું ન્યૂ અપડેટ, ન્યૂ સાડી તમને મળશે. બાંધણીઓમાં બહુ જ મસ્ત મસ્ત વેરાયટીની સાડીઓ તમને મળશે. તો ચેનલ પર જોડાવાનું ભૂલતા નહીં અને કોઈ પણ સાડી ગમે તો એનો ફોટો પાડી અને સ્ક્રીનશોટ મૂકવાનું ભૂલતા નહીં, બરોબર છે? તો સાતસો ને એંસી રૂપિયામાં આ સાડી પહોંચી જશે. તો ચેનલ પર નવા હોય ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. નવો સ્ટોક કઈ રીતનો હું સુરતથી લઈને તમારી માટે વિડીયો બનાવું છું એ બી તમને દેખાડી દીધું. વિડીયો ગમ્યું હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આટલા આજના માટે આટલું જ. કાલે ફરીથી એક મસ્ત સાડીનો વિડીયો લઈને તમારી માટે હાજર થઈશ. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ.